નમસ્કાર મિત્રો, આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે Khedut Info YouTube ચેનલમાં. તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ખતરનાક વાવાઝોડાની આગાહી કરી છે. ગુજરાતના ચોમાસા અંગે પણ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે વધુમાં આગાહી જણાવી છે. ગ્લોબલ વોર્મિંગની અસર ઋતુઓ પર પડી રહી છે. તાપમાન સામાન્ય કરતાં ઊંચું નોંધાઈ રહ્યું છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલના મતે દરિયાનું તાપમાન વધી રહ્યું છે, જેના કારણે વાવાઝોડા સક્રિય થતા હોય છે. જેમાં મિત્રો તેમણે જણાવ્યું છે કે સામાન્ય રીતે વાવાઝોડા માર્ચ મહિનામાં બંગાળના ઉપસાગરમાં બને તો પણ તેની અસર મ્યાનમાર અથવા તો શ્રીલંકા તરફ રહી શકે છે. એપ્રિલ માસમાં પણ બંગાળના ઉપસાગરમાં વાવાઝોડા બનવાના હોય છે. તેની અસર મ્યાનમાર અને શ્રીલંકાના ભાગોમાં વધુ અસર થતી જોવા મળતી હોય છે. જ્યારે 26 એપ્રિલ બાદ બંગાળના ઉપસાગરમાં વાવાઝોડા વધુ પ્રભાવિત કરતા હોય છે. તો મે મહિનામાં થતા વાવાઝોડા બંગાળના ઉપસાગરમાં ખતરનાક બનતા હોય છે. બંગાળના ઉપસાગર અને અરબી સમુદ્રમાં વાવાઝોડા બનવા માટે સમુદ્રનું તાપમાન યોગ્ય હોવું જોઈએ. 26થી 27 ડિગ્રી ઉપર તાપમાન હોવું જોઈએ. જૂન પહેલાં અરબી સમુદ્રમાં પણ વાવાઝોડા બનતા હોય છે તેવું તેમને દ્વારા જણાવવામાં આવ્યું છે. મે મહિનામાં 10મી તારીખ બાદ બંગાળના ઉપસાગરમાં ભારે ખતરનાક વાવાઝોડું સક્રિય થવાની શક્યતાઓ રહેલી છે. વાવાઝોડાની અસરના કારણે જેઓ વાતાવરણ ઠંડુ થાય તો ગંગા યમુનાના મેદાનો ઠંડા પડી જાય તો ચોમાસું નબળું પણ પડી જતું હોય છે, કારણ કે જોઈએ તેવા લો પ્રેશર હોય છે જે બની શકતા નથી, જેની અસર શરૂઆતના ચોમાસા ઉપર થતી જોવા મળતી હોય છે. તો ગુરુવારની રાતથી જ મિત્રો તમે જોઈ શકો છો કે વાતાવરણની અંદર ઠંડક પસરાઈ છે. હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ આગાહી કરી છે. 2થી 3 દિવસ કાળઝાળ ગરમીમાંથી આંશિક રાહત મળી શકે છે. જેમાં મિત્રો ગુજરાતના કેટલાક વિસ્તારોમાં સામાન્ય વરસાદ પડે તેવી પણ આગાહી હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે કરી છે. દેશમાં જમ્મુ કાશ્મીર, દક્ષિણના રાજ્યો સહિત અનેક સ્થળે એક તરફ 4 ઇંચ સુધી વરસાદ વરસ્યો હતો. અનેક રાજ્યોમાં માવઠાની પણ આગાહી કરી છે. ત્યારે લો પ્રેશર સહિત સિસ્ટમની અસરથી ગુજરાતમાં કાળઝાળ ગરમીમાંથી છુટકારો મિત્રો અત્યારે હાલ ગુજરાતવાસીઓને મળી રહ્યો છે. તો હવેથી ગુજરાતના હવામાનનો મિજાજ કેવો રહેવાનો છે તે અંગેની આગાહી ઉપર એક નજર કરીએ. જેમાં હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના વૈજ્ઞાનિક પ્રદીપ શર્માએ જણાવ્યું છે કે 3 દિવસ મહત્તમ તાપમાનમાં 2થી 4 ડિગ્રીનો ઘટાડો જોવા મળી શકે છે, જે બાદ 2થી 4 ડિગ્રી તાપમાન વધવાની પણ આગાહી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ક્રોસ થઈ રહ્યું છે. આ સાથે પવનની દિશા બદલાતા હવામાનમાં ઘટાડો નોંધાશે. આજથી 17મી તારીખ સુધીમાં હીટવેવ કે અન્ય કોઈ પણ આગાહી છે જે કરવામાં આવી નથી. તો બીજી બાજુ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહીમાં જણાવ્યું છે કે ગુજરાતમાં પવન સાથે ગાજવીજ અને આંધી સાથે સાબરકાંઠાના ભાગો, ઉત્તર ગુજરાતના ભાગો, પાલનપુર, પંચમહાલ, દાહોદ, લીમખેડાના ભાગો તેમજ વડોદરાના ભાગો, આણંદ, રાજકોટ, સુરેન્દ્રનગરમાં, મોરબી અને કચ્છના કેટલાક ભાગોમાં ક્યાંક હળવા છોટાછૂટી કે વરસાદ થઈ શકે છે.